ભૂતકાળની ઘૂંટણ અને એક અજાણ્યો પત્ર. શહેરના એક શાંત વિસ્તારમાં આધુનિક એપાર્ટમેન્ટના વીસમા માળે આયુષ નામનો એક યુવાન પોતાનું જીવન વિતાવી રહ્યો હતો. આયુષ એક સફળ આર્કિટેક્ટ હતો, પણ છેલ્લા કેટલાક સમયથી તે ગંભીર માનસિક સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યો હતો. તેને રાત્રે ઊંઘ નહોતી આવતી અને તેને વારંવાર એક અજાણ્યા બાળકની રડવાની સીચ સંભળાતી હતી, જે તેને ભૂતકાળના કોઈ અંધારા ખૂણા તરફ ઇશારો કરતી હતી. આયુષના માતા પિતા પ્રકાશભાઈ અને હર્ષાબહેન તેના વર્તનથી ચિંતિત હતા. તેઓ તેને મનોચિકિત્સા પાસે લઈ ગયા, પણ દવાઓથી તેને કોઈ ફરક પડતો ન હતો. આયુષને લાગતું હતું કે આ સિંચ કોઈ ભ્રમ નહીં, પણ એક વાસ્તવિકતા છે, જે તેના મગજમાં દબાયેલી છે. એક દિવસ સવારે આયુષને પોસ્ટમાં એક અનામી પત્ર મળ્યો. પત્રમાં માત્ર એક જ લીટી લખેલી હતી: તારા જીવનનો પાયો જૂઠાણા પર ઊભો છે. તારું સત્ય તારી પાછળના બંધ રૂમમાં રાહ જોઈ રહ્યું છે. આયુષ ચોંકી ગયો. તેના એપાર્ટમેન્ટમાં તેની બેડરૂમની પાછળ એક નાનકડો, હંમેશા બંધ રહેતો રૂમ હતો, જેને તેના માતા પિતાએ ક્યારેય ન ખોલવાની તાકીદ કરી હતી. તેમણે કહ્યું હતું કે તે રૂમમાં જૂનો બિનજરૂરી સામાન ભરેલો છે. પણ આ પત્ર મળ્યા પછી આયુષની શંકા દ્રઢ થઈ. તેણે તરત જ પોતાના પિતા પ્રકાશભાઈને પૂછ્યું, પપ્પા, તે બંધ રૂમમાં શું છે અને આ પત્ર કોણે મોકલ્યો હશે? પ્રકાશભાઈનો ચહેરો ફીકો પડી ગયો. કયો પત્ર? અને તે રૂમમાં કંઈ નથી, આયુષ. તું માનસિક રીતે થાકી ગયો છે, આ બધું ભૂલી જા. પ્રિય મિત્રો, તમને જો આ સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આયુષે જોયું કે તેના પિતાના ચહેરા પર સ્પષ્ટપણે ભય દેખાતો હતો. તેણે નક્કી કર્યું કે હવે તે વધુ રાહ નહીં જુએ. તે રાત્રે જ્યારે તેના માતા પિતા ઊંઘી રહ્યા હતા, ત્યારે આયુષે તે બંધ રૂમનો દરવાજો તોડી નાખ્યો. અંદર ઘોળ અંધારું હતું. આયુષે ટોર્ચ ચાલુ કરી. રૂમમાં કોઈ સામાન ન હતો, પણ રૂમની વચ્ચે એક નાનકડું પારણું હતું, જે ધૂળથી ભરેલું હતું. પારણાની અંદર એક બાળકની તસવીર હતી અને તે તસવીરની પાછળ લખેલું હતું, મારો પુત્ર પાર્થ. આયુષના પગ નીચેથી જમીન સરકી ગઈ. પાર્થ? આ બાળક કોણ હતું? શું આ તે જ બાળક હતું જેની રડવાની સીચ તે સાંભળતો હતો? અને જો પાર્થ તેનો પુત્ર હતો, તો તેના માતા પિતાએ તેના વિશે આટલા વર્ષો સુધી કેમ છુપાવ્યું?
આયુષને લાગ્યું કે તેનું આખું અસ્તિત્વ એક વિશાળ જુઠ્ઠાણા પર આધારિત હતું. પાર્થની તસવીર અને પારણું જોઈને આયુષનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તેણે તરત જ તેના માતા પિતાને જગાડ્યા. કોણ છે આ પાર્થ અને શા માટે તમે આ રૂમને બંધ રાખ્યો હતો? મને સાચું કહો. આયુષે ગુસ્સા અને આંસુ સાથે પ્રશ્ન કર્યો. પ્રકાશભાઈ અને હર્ષાબહેન ડરી ગયા. હર્ષાબહેનને રડવા લાગ્યા અને પ્રકાશભાઈએ આયુષને શાંત કરવાનો પ્રયાસ કર્યો. શાંત થઈ જા બેટા, આ એક ભૂતકાળનું દુઃખ છે જે અમે તારાથી છુપાવ્યું હતું, જેથી તું ખુશ રહી શકે. પ્રકાશભાઈએ કહેવાનું શરૂ કર્યું. હા, પાર્થ તારો પુત્ર હતો. પાંચ વર્ષ પહેલા તારા લગ્ન સ્નેહા નામની એક યુવતી સાથે થયા હતા. તમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. પાર્થનો જન્મ થયો અને તમારું જીવન ખુશીથી ભરાઈ ગયું હતું. પણ પછી શું થયું? આયુષે ધીમા અવાજે પૂછ્યું. તેના મગજમાં દબાયેલી યાદો સપાટી પર આવવાનો પ્રયાસ કરી રહી હતી. એક રાત્રે અમે બધા બહાર ગયા હતા. સ્નેહા અને પાર્થ ઘરે હતા. જ્યારે અમે પાછા આવ્યા ત્યારે ઘરના દરવાજા ખુલ્લા હતા. સ્નેહા સ્નેહા ત્યાં ન હતી. પાર્થ મૃત હાલતમાં પારણામાં હતો. હર્ષાબહેન રડી પડ્યા. આયુષને આ સાંભળીને આઘાત લાગ્યો. તેનો પુત્ર મૃત્યુ પામ્યો હતો અને તેની પત્ની સ્નેહા ક્યાં ગઈ? પ્રકાશભાઈએ આગળ કહ્યું, પોલીસે તપાસ કરી. તેમને સ્નેહા પર શંકા હતી, કારણ કે તેને પ્રસૂતિ પછી ગંભીર માનસિક બીમારી થઈ ગઈ હતી. પોલીસે તેને ગુમ થયેલ આરોપી જાહેર કરી. અમે ખૂબ દુઃખી હતા. પાર્થના મૃત્યુના આઘાતથી તું માનસિક રીતે ભાંગી પડ્યો હતો. ડોક્ટરે સલાહ આપી હતી કે જો તું આ દુઃખ ભૂલી જાય તો જ તું સામાન્ય જીવન જીવી શકે. તેથી અમે ડોક્ટરની મદદથી તારી યાદશક્તિના એ ભાગને દબાવી દીધો જ્યાં પાર્થ અને સ્નેહાની યાદો હતી. અમે રૂમ બંધ કરી દીધો જેથી તને ક્યારેય યાદ ન આવે. આયુષને હવે બધું યાદ આવવા લાગ્યું. સ્નેહાનો હસતો ચહેરો, પાર્થની નાનકડી આંગળીઓ. આયુષ જમીન પર બેસી ગયો અને જોરથી રડવા લાગ્યો. તેના માતા પિતાએ તેને બચાવવા માટે આટલો મોટો નિર્ણય લીધો હતો, પણ આ રાહતની સાથે જ આયુષના મનમાં એક નવો સવાલ ઊભો થયો. શું સ્નેહા જ પાર્થ પાર્થને મૃત્યુ માટે જવાબદાર હતી અને ક્યાં હતી તે હવે? આયુષ હવે પોતાના ભૂતકાળના રહસ્યને ઉકેલવા માંગતો હતો. તે માનવા તૈયાર ન હતો કે સ્નેહા, જેને તે ખૂબ પ્રેમ કરતો હતો, તે પોતાના જ બાળકને મારી શકે.
તેણે બંધ રૂમની વધુ તપાસ કરી. પારણાની નીચે એક નાનકડા ખાનામાંથી તેને સ્નેહાની ડાયરી મળી. ડાયરીના છેલ્લા પાના પર સ્નેહાએ લખ્યું હતું, મને ખબર છે કે મને દોષી માનવામાં આવે છે, પણ મેં મારા પુત્રને નથી માર્યો. હું સત્ય જાણું છું અને તે સત્ય મારા જીવન માટે જોખમી છે. મેં ભાગી જવાનું નક્કી કર્યું છે, જેથી હું જીવતી રહી શકું અને એક દિવસ સત્ય બહાર લાવી શકું. આયુષ, મને માફ કરી દેજે. આ વાંચીને આયુષને આશાનું એક કિરણ મળ્યું. સ્નેહા નિર્દોષ હતી. કોઈ બીજું પાર્થના મૃત્યુ માટે જવાબદાર હતું. ડાયરીમાં સ્નેહાએ એક સંકેત આપ્યો હતો. મેં એક ગુપ્ત કડી મારા સૌથી વિશ્વાસુ મિત્ર મયંકને આપી છે. જો હું ક્યારેય પાછી ન આવું તો તે કડી સત્ય બહાર લાવશે. મયંક આયુષનો જૂનો કોલેજ મિત્ર. આયુષ અને મયંક વચ્ચે છેલ્લા કેટલાક વર્ષોથી અંતર આવી ગયું હતું, કારણ કે મયંક સ્નેહાને પસંદ કરતો ન હતો. મયંક એક સફળ વેપારી હતો, પણ તેના સ્વભાવ ઈર્ષાળુ હતો. આયુષે તરત જ મયંકને ફોન કર્યો. મયંક, મને ખબર છે કે પાર્થના મૃત્યુ વિશે તું કંઈક જાણે છે. સ્નેહાએ તને કોઈ ગુપ્ત કડી આપી છે. મને સાચું કહે. મયંકનો અવાજ અચાનક બદલાઈ ગયો. આયુષ, તને શું થઈ ગયું છે? સ્નેહા એક માનસિક દર્દી હતી. તેણે જ બાળકને માર્યો હશે. કઈ કડી? હું કંઈ જાણતો નથી. આયુષને શંકા ગઈ. મયંક જૂઠ્ઠું બોલી રહ્યો હતો. આયુષે મયંકની ઓફિસે જઈને તેને મળવાનું નક્કી કર્યું. મયંકની ઓફિસમાં આયુષે મયંકને સ્નેહાની ડાયરી બતાવી. મયંક ડરી ગયો, પણ તેણે પોતાની જાતને સંભાળી લીધી. આ બધું જૂઠું છે આયુષ, તું ભ્રમમાં છે. વાતચીત દરમિયાન આયુષની નજર મયંકના કાંડા પર પડેલા એક ચાંદીના બ્રેસલેટ પર પડી. તે બ્રેસલેટ સ્નેહાએ મયંકને તેના જન્મદિવસ પર આપ્યું હતું. મયંકે તે બ્રેસલેટ ઉતાર્યું ન હતું. આયુષે તરત જ કડી જોડી. સ્નેહાનો ગુપ્ત સંકેત, મયંક, મારું સત્ય. આયુષે ગુસ્સાથી કહ્યું, તું જૂઠ્ઠું બોલી રહ્યો છે. મયંક, તું સ્નેહાને પસંદ કરતો ન હતો, પણ સ્નેહા તારા પર વિશ્વાસ કરતી હતી. તું જ પાર્થના મૃત્યુ અને સ્નેહાના ગુમ થવા પાછળ છે.
આયુષે મયંક પર દબાણ વધાર્યું. મયંક આખરે તૂટી પડ્યો. હા હા, હું જ જવાબદાર છું, મયંકે કબૂલ્યું. તેની આંખોમાં આંસુ હતા. હું તને અને સ્નેહાને સાથે જોઈ શકતો ન હતો. હું સ્નેહાને પ્રેમ કરતો હતો, આયુષ, પણ તેણે હંમેશા તને જ પસંદ કર્યો. મને ઈર્ષા થતી હતી. મયંકે આગળ કહ્યું, એ રાત્રે હું તારા ઘરે આવ્યો હતો, સ્નેહાને સમજાવવા કે તે તને છોડી દે. અમે ઝઘડ્યા. પાર્થ રડવા લાગ્યો. ગુસ્સામાં મેં પાર્થને ચૂપ કરાવવા માટે તેને પકડી લીધો, પણ તે મારા હાથમાંથી છૂટી ગયો અને પારણામાંથી નીચે પડી ગયો. આયુષ આયુષ સ્તબ્ધ થઈ ગયો. મયંકના કારણે તેના પુત્રનું મૃત્યુ થયું હતું. જ્યારે પાર્થનું મૃત્યુ થયું ત્યારે સ્નેહા ગભરાઈ ગઈ. તે ખૂબ જ બીમાર હતી. મેં તેને સમજાવી કે જો તે ભાગી જશે તો પોલીસ તેને દોષી માનશે નહીં. મેં તેને વચન આપ્યું કે હું તેની મદદ કરીશ. મેં જ ગુમ થયેલા આરોપીનો ડ્રામા કર્યો, જેથી તને અને પોલીસને કોઈ શંકા ન જાય. અને સ્નેહા ક્યાં છે? આયુષે ગુસ્સાથી પૂછ્યું. સ્નેહા સ્નેહા જીવે છે. તે શહેરથી દૂર એક મનોચિકિત્સા કેન્દ્રમાં છે, જ્યાં હું તેને મળવા જતો હતો. તે હજી પણ માનસિક રીતે બીમાર છે અને તેને લાગતું હતું કે તે તે જ પાર્થના મૃત્યુ માટે જવાબદાર છે. આયુષને તેના મિત્રના વિશ્વાસઘાતથી ઊંડો આઘાત લાગ્યો. મયંકને પોલીસે પકડી લીધો. ન્યાય થયો, પણ તે આયુષની ખુશી પાછી લાવી શક્યો નહીં. આયુષ તરત જ સ્નેહાને મળવા મનોચિકિત્સા કેન્દ્ર ગયો. સ્નેહા તેને જોઈને ચોંકી ગઈ. આયુષ, તું તું મને ભૂલી ગયો હતો? મેં જ પાર્થને માર્યો હતો, સ્નેહાએ રડતા રડતા કહ્યું. આયુષે સ્નેહાને ગળે લગાડીને લીધી. ના સ્નેહા, તે તારી ભૂલ ન હતી. તું નિર્દોષ છે. હું તારી સાથે છું. હું તને પાછી લઈ જવા આવ્યો છું. આયુષે સ્નેહાને સત્ય જણાવ્યું. ધીમે ધીમે સ્નેહાએ પોતાના મન પરથી અપરાધનો ભાર હળવો કર્યો. આયુષના માતા પિતા પણ તેમના પુત્રના દુઃખમાં સામેલ થયા અને તેમણે સ્નેહાને પોતાના ઘરે પાછી લાવવાનું નક્કી કર્યું. આયુષને સત્ય મળ્યું. તેનો પુત્ર મૃત્યુ પામ્યો હતો અને તેની પત્ની બીમાર હતી, પણ તેણે તેના માતા પિતાના પ્રેમ અને સ્નેહાના સાચા ઈરાદાને પાછા મેળવ્યા. એક મોટા વિશ્વાસઘાત પછી આયુષ અને સ્નેહાએ નવા જીવનની આશા સાથે એકબીજાને સ્વીકાર્યા.
સ્નેહા ઘરે પાછી આવી, પણ તે હવે પહેલા જેવી ખુશ મિજાજ ન હતી. પાર્થના મૃત્યુનો આઘાત અને માનસિક બીમારીએ તેના જીવનને બદલી નાખ્યું હતું. આયુષ અને તેના માતા પિતાએ તેને સાજા થવામાં મદદ કરવા માટે ખૂબ પ્રયત્ન કર્યો. આયુષે ફરીથી કામ કરવાનું શરૂ કર્યું, પણ તેના ચિત્રોમાં હવે હંમેશા એક ઉદાસીનતા છવાયેલી રહેતી. તેને વારંવાર બંધ રૂમ અને પાર્થનું પારણું યાદ આવતું. સ્નેહાને રાત્રે ડરામણા સપના આવતા અને તે પાર્થનું નામ લઈને સીચો પાડતી. આયુષ અને સ્નેહા એકબીજાને પ્રેમ કરતા હતા, પણ તેમની વચ્ચેનો પ્રેમ હવે એક કરુણ બોજ બની ગયો હતો. તેમના જીવનમાં ખુશી હતી, પણ તે ખુશી એક ગહન દુઃખના પડછાયા નીચે દબાયેલી હતી. એક સાંજે આયુષ અને સ્નેહા પોતાના એપાર્ટમેન્ટની બાલ્કનીમાં બેઠા હતા. સૂર્ય આથમી રહ્યો હતો. સ્નેહાએ આયુષના હાથ પકડ્યા. આયુષ, મને ખબર છે કે તું ખુશ નથી. તું હજી પણ પાર્થને ભૂલી શક્યો નથી. આપણા જીવનમાં હવે ક્યારેય એ ખુશી પાછી નહીં આવે જે પ્રાર્થના જન્મ પછી હતી. આયુષની આંખોમાં આંસુ આવી ગયા. હું તને પ્રેમ કરું છું સ્નેહા, પણ હા, મને તે સિંચ હજી પણ સંભળાય છે. મને મારો પુત્ર યાદ આવે છે. સ્નેહાએ આયુષના ચહેરા પર હાથ મૂક્યો. તારો પુત્ર હંમેશા તારી સાથે છે, પણ તારું જીવન અધૂરું રહી ગયું છે. આયુષ, મારે તને આ દુઃખમાંથી મુક્ત કરવો પડશે. બીજા દિવસે સવારે આયુષ જાગ્યો. સ્નેહા તેની બાજુમાં ન હતી. ટેબલ પર એક પત્ર મૂકેલો હતો. પત્રમાં સ્નેહાએ લખ્યું હતું, આયુષ, હું તને કાયમ માટે મુક્ત કરી રહી છું. તારા જીવનમાં કાયમ માટે ખુશી પાછી લાવવા માટે મારે દૂર જવું પડશે. હું તને પ્રેમ કરું છું અને મને આશા છે કે તું મને ક્યારેય ભૂલીશ નહીં. તું એક નવી શરૂઆત કરજે. તારી સ્નેહા. આયુષ ચોંકી ગયો. સ્નેહા તેને છોડીને જતી રહી હતી, આ વખતે હંમેશને માટે. તે જાણતો હતો કે સ્નેહા પાછી નહીં આવે. તે પોતાની જાતને આ દુઃખમાંથી મુક્ત કરી શકી ન હતી. આયુષનું જીવન ફરીથી એકલતાના અંધકારમાં ડૂબી ગયું. તેણે પોતાની ખુશી, પોતાનો પુત્ર અને પોતાનો પ્રેમ બધું જ ગુમાવી દીધું હતું.
તેણે તેનું સત્ય શોધી કાઢ્યું, પણ તે સત્ય એટલું કડવું હતું કે તેનાથી તેને કોઈ શાંતિ ન મળી. બંધ બારણે સંતાયેલું સત્ય તેના જીવનને હંમેશને માટે એક અધૂરા પ્રેમની કરુણ કહાની બનાવી ગયું. કેવી લાગી મિત્રો આ સ્ટોરી? કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી આપણે જલ્દી મળીશું એક નવી સ્ટોરી સાથે. સમાપ્ત.